રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 11-10-2025 20 કિલો. કપાસ બીટી 1225 રૂપિયાથી 1595 રૂપિયા. ઘઉં લોકવન 510 રૂપિયાથી 530 રૂપિયા. ઘઉં ટુકડા 520 રૂપિયાથી 550 રૂપિયા. જુવાર સફેદ 600 રૂપિયાથી 765 રૂપિયા. જુવાર પીળી, જુવાર લાલ 700 રૂપિયાથી 800 રૂપિયા. જુવાર પીળી 350 રૂપિયાથી 448 રૂપિયા. બાજરી 354 રૂપિયાથી 420 રૂપિયા. તુવેર 951 રૂપિયાથી 1310 રૂપિયા. ચણા પીળા 1030 રૂપિયાથી 1115 રૂપિયા. ચણા સફેદ 1350 રૂપિયાથી 2000 રૂપિયા. અડદ 1070 રૂપિયાથી 1556 રૂપિયા. મગ 1120 રૂપિયાથી 1740 રૂપિયા. વાલ દેશી 525 રૂપિયાથી 994 રૂપિયા. ચોળી 780 રૂપિયાથી 1290 રૂપિયા. વટાણા 915 રૂપિયાથી 1880 રૂપિયા. રાજમા 1100 રૂપિયાથી 1850 રૂપિયા. મગફળી જાડી 705 રૂપિયાથી 1057 રૂપિયા. મગફળી ઝીણી 751 રૂપિયાથી 1251 રૂપિયા. તલી 1550 રૂપિયાથી 1870 રૂપિયા. એરંડા 1200 રૂપિયાથી 1275 રૂપિયા. અજમો 500 રૂપિયાથી 1390 રૂપિયા. સુવા 1020 રૂપિયાથી 1450 રૂપિયા. સોયાબીન 650 રૂપિયાથી 820 રૂપિયા. સિંગફાડા 900 રૂપિયાથી 1250 રૂપિયા. કાળા તલ 3000 રૂપિયાથી 4100 રૂપિયા. લસણ 390 રૂપિયાથી 1080 રૂપિયા. ધાણા 1300 રૂપિયાથી 1450 રૂપિયા. ધાણી 1350 રૂપિયાથી 1550 રૂપિયા. વરિયાળી 780 રૂપિયાથી 1312 રૂપિયા. જીરું 3100 રૂપિયાથી 3440 રૂપિયા. રાઈ 1300 રૂપિયાથી 1550 રૂપિયા. મેથી 780 રૂપિયાથી 1180 રૂપિયા. ઈસબગુલ 1500 રૂપિયાથી 1521 રૂપિયા. અશેરીઓ 1150 રૂપિયા. કલોંજી 3600 રૂપિયાથી 4625 રૂપિયા. રાયડો 1080 રૂપિયાથી 1230 રૂપિયા. રચકાનું બી 5550 રૂપિયાથી 8600 રૂપિયા અને ગુવારનું બી 840 રૂપિયાથી 890 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.